નમસ્તે વિદ્યાર્થી મિત્રો, dhoran બાર કોમર્સ. આજે આપણે જોવાના છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એકમ કસોટી જુલાઈ બે હજાર ચોવીસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. આનામાંથી જ તમારું આખે આખું પેપર આવશે પચીસ માર્ક્સનું. એના સિવાય account, state, eco, B A, English બધા જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બધા જ વિષયના હું તમારી સાથે શેર કરીશ. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિભાગ એના તમને સોલ્યુશન મળી રહેશે, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કે એનામાંથી જ પૂછાશે એ પણ તમારે જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો, સ્ક્રીનશોટ લેતા રહેજો. પહેલો પ્રશ્ન શું છે? અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળાને શું કહેવાય? સંચાલન કહેવાય. પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન કેવી પ્રવૃત્તિ છે? સર્વવ્યાપી. તમે સ્ક્રીનશોટ લેતા રહેજો એટલે તમે ભૂલી ના જાઓ. સંચાલનની સપાટીઓ કેટલી છે? તો ત્રણ આવશે. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય છે? તો તમે જોઈ શકો છો વિભાગીય અધિકારીઓનો સમાવેશ થાય છે. એના પછી તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કાર્યકારી સપાટી. અને કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં નથી થતો? તો શું આવશે? કામદાર આવશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બીજા બધા વિડીયોના બીજા બધા વિષયના પણ વિડીયો સોલ્યુશન ઓલરેડી અપલોડ કરી દીધા છે, તમને મળી રહેશે વિદ્યાર્થી મિત્રો. નીચેના પૈકી કોઈ એકનો માનવ સંસાધન સંચાલનમાં સમાવેશ થતો નથી, તો આવશે સમારકામ અને જાળવણી. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિને આપણે કહીશું કળા. જ્યોર્જ ટેરીના મત મુજબ વિજ્ઞાન વ્યક્તિને શું શીખવે છે? I think આનો આન્સર મને નથી મળ્યો વિદ્યાર્થી મિત્રો, તો તમારામાંથી કોઈને ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો જેથી બીજાને બેનિફિટ થઈ શકે. એના પછી છે વ્યવસાય મંડળો પોતાનો વ્યવસાય માટે કઈ બાબતોનું ઘડતર કરે છે? તો આચાર સંહિતા આવશે. એના પછી સંચાલનના સિદ્ધાંતો એટલે અનુભવોનો નિચોડ. વૈજ્ઞાનિક સંચાલન વિચારધારાના પ્રણેતા કોણ છે? ફ્રેડરિક ટેલર. આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. એના પછી છે નવ પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા, એમાં આવશે એલ્ટન મેયો. ચૌદમાનો ક્વેશ્ચનનો આન્સર પણ તમે મને જણાવજો જેને ખબર હોય. પંદરમો છે વિદ્યાર્થી મિત્રો, જો કર્મચારીને એમની કાર્યક્ષ કાર્યક્ષમતાનો યોગ્ય બદલો ન મળે તો શેમાં વધારો થશે? મજૂર ફેરબદલીમાં. આયોજનને કોની સાથે સંબંધ છે? તો ભવિષ્ય સાથે, જે બીજું ચેપ્ટર છે તમારું I think. આયોજનની વિધિનો પ્રથમ તબક્કો હેતુ નિર્ધારણ. અઢારમાનો આન્સર નથી મળ્યો. ઓગણીસમો તમે જોઈ શકો છો નિયમો આવશે. અને સફળ આયોજન માટેની પૂર્વ શરત કઈ છે? તો પરિવર્તનશીલતા. તો આ વીસ વિકલ્પો છે પહેલા બીજા ચેપ્ટરમાંથી તમારી પરીક્ષામાં પૂછાવાના સૌથી વધારે ચાન્સીસ છે. એના પછી જે તમારો વિભાગ બી છે એમાં એક એક ગુણના પ્રશ્ન પૂછાશે. તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લઈ લેજો. સંચાલન એટલે શું, કઈ કઈ પ્રવૃત્તિઓમાં જરૂરી છે. છઠ્ઠા નંબરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આઠમો નવમો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સ્ક્રીનશોટ તમે લઈ લેજો. તમારી પાસે ડાયજેસ્ટ હોય તો એમાં ટીક કરી દો અત્યારે, અથવા સ્ક્રીનશોટ લઈ લો જેથી જ્યારે પણ તમે વાંચવા બેસો ત્યારે તમે રિવિઝન એનું કરી શકો. એના પછી દસમો, અગિયારમો, બારમો એનામાંથી એક પૂછાશે જે તમારા અઢારમો ક્વેશ્ચન જે પ્રમાણે છે એ પ્રમાણે, બરાબર? તમે સ્ક્રીનશોટ લઈ લીધો? ચલો, એના પછી વિભાગ સી, એમાં તમારે બે ગુણના પ્રશ્નો છે કે પહેલો પ્રશ્ન તમે જોઈ શકો છો, પછી વૈજ્ઞાનિક સંચાલન એટલે શું, ઉચ્ચ સપાટી કોનો સમાવેશ થશે, મધ્ય સપાટીના બે કાર્યો, આકૃતિ દોરવાની તમને કીધી છે, હુકુમની એક વાક્યતાનો સિદ્ધાંત સમજાવો, આ બધા બે ગુણના પ્રશ્ન છે. રેલ ઓફ થંબ કોને કહે છે, વેતન દરની પદ્ધતિ સમજાવો અને સાહસની પ્રવૃત્તિઓને કયા છ ભાગમાં વહેંચી છે એના નામ આપવાના છે. અને વિભાગ ડીમાં ત્રણ ગુણના પ્રશ્નો આવશે. પહેલા ત્રણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સંચાલન એક વિજ્ઞાન છે સમજાવો, સંચાલન એક કળા છે સમજાવો, સંચાલન એક વ્યવસાય છે સમજાવો. આ ત્રણમાંથી એક પૂછાઈ શકે છે તમારી પરીક્ષામાં. એના પછી છેલ્લો ક્વેશ્ચન પણ ઇમ્પોર્ટન્ટ છે આઠમા નંબરનો, હેનરી ફેયોલના સંચાલનના કોઈ પણ ત્રણ સિદ્ધાંતો, બરાબર? એના પછી વિભાગ ઈ, એમાં એક પ્રશ્ન પૂછાશે પાંચ માર્ક્સમાં, તો તમે જોઈ શકો છો એની મર્યાદા છે, ઘટકો છે, લાક્ષણિકતા, વ્યાખ્યા આપી તેની પ્રક્રિયા. તો આ ચાર પ્રશ્નો તમારે કરવાના છે, એમાંથી એક પ્રશ્ન તમારી પરીક્ષામાં પૂછાશે પાંચ માર્ક્સમાં. બીજા બધા વિષયના પણ તમને વિડીયો સોલ્યુશન મળશે. તો I think તમે આશા કરું છું કે બધાના સ્ક્રીનશોટ લઈ લીધા હશે. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય Shri Krishna, Radhe Krishna, thank you so much.